અમદાવાદના સાણંદમાં સાતમાંથી છ વોર્ડમાં ગટરના પાણીથી રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગેપરા વિસ્તારમાં પમ્પિંગ સ્ટેશનની બાજુમાં રાજશેરીથી પોલીસ ચોકી જવાના રસ્તે, તો ચુનારાવાસ, રબારીવાસ, પોલીસ સ્ટેશન પાસે ઢાળમાં ભાટિયાવાસ પાસે નાળાની ભાગોળ તરફનો રસ્તો, વોર્ડ નંબર ત્રણમાં આવેલ દેવવિહાર ચોકડીથી એકલિંગજી જાહેર રોડ પર ઓડાએ તૈયાર કરેલા નવનિર્મિત મુક્તિધામ સામેનો રોડ, સાથે જ યશપ્રકાશ સોસાયટી, કોલટ રોડ પર અને સત્યમ સોસાયટી પાસેના રોડ પર ગટરના પાણી ઉભરાવવાની સમસ્યા છે. ગટરના પાણી સતત ઉભરાવવાને લીધે કાદવ કીચડથી સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડે છે. એટલું જ નહીં, બાળકોને સ્કૂલ જવામાં પણ અને લોકોને અહીંથી અવરજવર કરવામાં પણ મુશ્કેલી પડે છે. સ્થાનિકોનો આરોપ છે કે સમસ્યાના નિરાકરણ માટે અનેક વખત નગરપાલિકાના ચીફ ઓફિસર અને મામલતદારને લેખિતમાં રજૂઆત કરી છે, પરંતુ આજ દિન સુધી તેમની સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી. પાણીના નિકાલ માટે પમ્પિંગ સ્ટેશન પણ બનાવવામાં આવ્યું છે, પણ તે ફક્ત ને ફક્ત શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહ્યું છે. પાંચ હજારથી વધુ વસ્તી ધરાવતા ગેપરા ગામમાં ગટરિયા પાણીથી રોગચાળો પણ વકર્યો છે. નાના બાળકો અને સિનિયર સિટીઝન અલગ અલગ બીમારીનો શિકાર બની રહ્યા છે. એટલું જ નહીં, પ્રાથમિક સુવિધાના નામે પણ અહીં કોઈ જ સુવિધા નથી.
વિકાસની મોટી મોટી વાતો કરતું પ્રશાસનની જો વરવી વાસ્તવિકતા જોવી હોય તો તમારે અહીં સાણંદના ગેપપરામાં આવવું પડે. આપ જોઈ રહ્યા છો, અહીંયા આગળ બારે માસ આ ગટરના પાણી ઉભરાતા હોય છે. અહીંયા સ્થાનિકો ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ગટરના પાણીમાંથી તેઓને આવવું પડે છે. આ રોજ બરોજનું છે. અનેક વખત પ્રશાસનને રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ પ્રશાસન છે તે માત્ર ને માત્ર આંખ આડા કાન કરી રહ્યા છે. જો કે અહીંયા આગળ પાંચ હજાર વસ્તી ધરાવતું આ ગામ છે, તેમ છતાં પણ પ્રશાસન એક પણ વાત તેમની સાંભળતી નથી અને ખાસ કરીને આ ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે. આ ચોમાસા જેવી પરિસ્થિતિ અત્યારે આ ગેપપરામાં ઊભી થઈ છે, ત્યારે આપણી સાથે અહીંના સ્થાનિકો છે, તેમની સાથે વાત કરીશું. ભાઈ, કેટલી હાલાકી પડે છે,
ત્રણસો પાસઠ દિવસનું આ પાણી છે. સારા ખોટો પ્રસંગ હોય તો પબ્લિક હેરાન થાય છે.
કેટલી મુશ્કેલી પડે છે?
મુશ્કેલી તો બેન એવી છે ને કે અમારા ઘરે છોકરીઓ જે લગ્નની ઉંમર થઈ ગઈ છે ને, પણ લગ્ન નહીં થતા, કારણ કે આ આ પાણી જોઈને જ પાછા જતા રહે છે. છોકરા છોકરીઓને કોઈ મેરેજ કરવા કે બહારથી કોઈ આવતા એ ગટરનું પાણી જોઈને જ પાછા જતા રહે છે.
એક તરફ ગટરનું પાણી, બીજી તરફ અહીંયા આગળ ગંદકી અહીંયા આગળ જોવા મળી રહ્યો છે.
બેન, હવે ત્રણસો પાસઠ દિવસનું, કારણ કે આ લોકો નિકાલ જ નથી લાવતા અને અને અમારે તો ગમે તે પ્રસંગ હોય ને તો અમારે તો બહુ તકલીફ પડે છે બેન.
રોગચાળો પણ અહીંયા આગળ ફેલાતો હોય છે અને ગંદકીનું સામ્રાજ્ય અહીંયા આગળ જોવા મળી રહ્યું છે.
હવે સાણંદની અંદર જોવા જઈએ તો નીચામાં નીચો વિસ્તાર અમારો છે. આ સાણંદ નગરપાલિકાને અમે કીધું, ભાઈ ગટરો તમે મોટી નાખો, એમને નાની ગટર નાખી. આ પમ્પિંગ કરોડો રૂપિયાના ગ્રાન્ટ નાખી અને પમ્પિંગ બનાવ્યું. પમ્પિંગ તમે જોઈ શકો છો કે આ પમ્પિંગ પાણી નાખી જ નહીં શકતું. આ પહેલાં અમે રજૂઆત કરી, અમારી રજૂઆત નગરપાલિકાએ ના સાંભળી. અમે અહીંથી ટ્રેક્ટર ગારો ભરીને નગરપાલિકામાં નાખ્યો. તમે જો એ ચેવો રોડ બનાવ્યો છે. હવે બધું શાંત થઈ ગયું. હવે પાછો પા હવે અમે કંઈક કરશું તારે આનો નિકાલ થશે. જેમ કે આ તો તો ગટરનું પાણી જ છે આ બધું ભરેલું. હવે વરસાદના પાણીનો કોઈ નિકાલ છે નહીં, આગળ બધી ગટરો પૂરી જશે. અમે ઘણીવાર લેખિતમાં રજૂઆત કરી, અમે જઈને રજૂઆત કરી, પણ નગરપાલિકા કોઈ વાપરવા તૈયાર જ નથી.
અચ્છા, કેટલા વોર્ડમાં આવી સમસ્યા જોવા મળી રહી છે?
આ વોર્ડમાં નહીં, આખા સાણંદ ગામમાં જ સમસ્યા છે. આ નવી ગટર લાઈન નાખી ફેલ જ છે. તમે ગમે ત્યાં જાઓ બધે ગટરનું પાણી ઉભરાય જ છે.
અચ્છા, તો દરેક જગ્યાએ અહીંયા આગળ જે ગટરનું જે પાણી છે તે ઉભરાઈ રહ્યું છે. ખાસ કરીને જે પમ્પિંગ સ્ટેશન છે તે શોભાનું ગાંઠિયા સમાન બની ગયું છે. આપણી સાથે અન્ય એક સ્થાનિક છે. ભાઈ, કેટલી હાલાકી પડે છે?
સ્કૂલે જતા બાળકો તમે જોઈ શકો છો, સવારે કામ કરતા કામે જતા કામદારીઓ, રાહદારીઓ તમે જોઈ શકો છો. અત્યારે જ અમારે એક સ્મશાન યાત્રા ગઈ, આમ આટલા પાણીની અંદર અમારે સ્મશાન યાત્રા લઈને નીકળવું પડ્યું. તમે જોઈ શકો છો ફરતા ટોટલી એરિયાની અંદર અમારે આગળ પાણી જે બેક મારે છે એના હિસાબે સૌથી મોટો પ્રોબ્લેમ ગંદકી એટલી છે, રોગચાળો એટલો છે, કોઈ સખી રહી નહીં થઈ શકતો.
અચ્છા, તો પ્રશાસન શું કહે છે?
પ્રશાસન જઈએ, લેખિત, મૌખિક, રૂબરૂ દરેક જાતની રજૂઆતો કરી છે, કોઈ જાતનો જવાબ આપવા કહે છે કોઈ વહીવટદારો નિમેલ નથી. ત્રણ વર્ષથી ઇલેક્શન થયેલ નથી. અમારે ધારાસભ્ય મળતા જ નથી ને અમને.
ધારાસભ્ય શું કરી રહ્યા છે? અચ્છા.
મિટિંગમાં કે કોઈ જગ્યાએ જે જગ્યાએ ટાઈમે ઇલેક્શન હોય ત્યારે આવે છે, અત્યારે એમની ઓફિસે જઈએ તો તાળા હોય છે.